ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલે રસ્તામાં થયેલા અડચણરૂપ દબાણોને પગલે કાર્યવાહી કરી છે. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા કાળિયાબીડમાં ભગવતી સર્કલ, વિરાણી સર્કલ અને પાણીની ટાંકી તેમજ વાઘાવાડી રોડ પર દબાણો જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી. ભાવનગર મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ દ્વારા કાળિયાબીડમાં તેમજ પાણીની ટાંકી નજીકથી વાઘાવાડી રોડ સુધીમાં રસ્તા ઉપર થયેલા દબાણને પગલે કાર્યવાહી કરી હતી. દબાણ અંતર્ગત બે લારી, બે ટેબલ, લોખંડની ત્રણ ફ્રેમ, ત્રણ શેડ સહિત કેટલીક ચીજોને જપ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત નવાપરા અને મેઇન રોડ અને પીરહલ્લા વિસ્તારમાંથી દબાણો જપ્ત કરવામાં આવ્યા હતા અને ટ્રાફિકને અડચણરૂપ એક ટેમ્પાને લોક મારીને એક હજાર રૂપિયા દંડ વસૂલવામાં આવ્યો હતો.
કાલ ક્યાંય બેવાનું નથી થતું, બરોબર? અડધો રોડ તો તમે બ્લોક કરો છો. ટ્રાફિક આવે તમારે. જ્યારે હાંસવી ને ત્યારે આ તકલીફ પડે. આપણે દયા ભાવથી કરતા હતા, બાકી દિવાલ બોલવું તો પછી જો માર્કેટિંગ યાર્ડે કેટલું વ્યવસ્થિત થઈ ગયું. એ લોકોને પાંચ પાંચ ફૂટ જગ્યા આપી છે. અમારે બાકી તમારું સિંગલ કોઈ વસ્તુ સામાન તમતાર જપ્ત નથી કરવો. અમે સૂચના આપી છે, કાલે જો રોડ ઉપર રહેશો તો પછી જપ્ત કરી લેવું, કાંટો લઈ લેવું.
ફાઇલ બનાવેલ
બટેટાને લઈ લો એટલે ફોટો પાડીને મોકલી દઈએ ઉપર સાહેબને, ભાઈ અમે ખાલી
ફાઇલ બનાવેલા.